સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ અક્ષર કોમ્પ્યુટરની અંદર. વાત કરીએ, ગુજરાતમાં આવશે વરસાદનો વધુ એક રાઉન્ડ. વાત કરીએ મિત્રો, ગુજરાતમાં ચોમાસું હજુ પણ સક્રિય છે અને બંગાળની ખાડીમાં એક નવી અસ્થિરતા સક્રિય થઈ રહી છે. હવામાનના નિષ્ણાંત જણાવ્યા અનુસાર છે મિત્રો, આગાહી અનુસાર 15થી 20 સપ્ટેમ્બરની વચ્ચે રાજ્યમાં વધુ એક નવો રાઉન્ડ છે આવી શકે છે. જો કે આ વરસાદ છે હળવો કે મધ્યમ વરસાદ રહેશે, જેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ છે વધુ જોવા મળી શકે છે. મિત્રો, રાજ્યમાં અત્યાર સુધીમાં 96% વરસાદ છે વરસી ચૂક્યો છે અને જે ચોમાસું સામાન્ય ટકાવારીની ખૂબ જ નજીક છે. મિત્રો, વાત કરીએ હવામાનના નિષ્ણાંતના જણાવ્યા અનુસાર છે, બંગાળની ખાડીમાં જે નવી અસ્થિરતા બની રહી છે તે કોઈ મોટી સિસ્ટમ નથી, પરંતુ તે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને ગુજરાત તરફ આગળ વધી શકે છે. આ નબળી સિસ્ટમને કારણે 15થી 20 સપ્ટેમ્બરની વચ્ચે રાજ્યની અંદર લગભગ 40થી 50% વિસ્તારની અંદર છે છૂટાછવાયા અને મધ્યમ વરસાદની શક્યતા હોય છે. મિત્રો, વાત કરીએ વરસાદ ખાસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળી શકે છે. મિત્રો, આ વરસાદમાં છે 1થી 2 ઇંચ અને અમુક જગ્યાએ 2થી 4 ઇંચ વરસાદ છે પડી શકશે. મિત્રો, તો વિશેષ આ મહત્વના સમાચાર છે મળી રહ્યા છે. આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરશો.